આજે આપણે વાત કરીશું જીરા વિશેની, જેમાં જીરાની ખેતીમાંથી તેના ઉત્પાદન અને ઉપયોગ વિશે જાણીશું. કેવી રીતે જીરાની ખેતી થાય છે અને કેવા ભાવો મળે છે અને કયા પ્રદેશમાં જીરાનું વાવેતર થાય છે. આ ઉપરાંત જીરાની ખેતી કરતી વખતે કઈ કઈ બાબતો ઉપર ખાસ ધ્યાન રાખવું પડે છે અને જીરાની ખેતીને ખેડૂતો શા માટે એક જુગાર માને છે, તે તમામ વિગતો આજે આપણે આ કાર્યક્રમમાં જોઈશું. તો આવો જોઈએ આ જીરા ઉપર આ વિશેષ કાર્યક્રમ. ઉત્તર ગુજરાત અને દક્ષિણ રાજસ્થાનના મરુસ્થળમાં બીજા કોઈ પાક થાય કે ન થાય, પરંતુ અહીં જીરાની ખેતી ખૂબ જ મોટા પ્રમાણમાં થાય છે. એકદમ ઓછા પાણી અને પુષ્કળ મહેનતથી જીરાની ખેતી કરવામાં આવે છે. જીરાને આમ તો મસાલા પાક તરીકે ઓળખવામાં આવે છે, પરંતુ મસાલાની સાથે સાથે જીરાનો ઉપયોગ આયુર્વેદમાં પણ થતો હોય છે. જે રીતે રસોઈમાં જીરાની ગેરહાજરી સ્વાદ ઘટાડી નાખે છે, તેવી જ રીતે આયુર્વેદમાં ઘણી બધી દવાઓ બનાવવા માટે જીરાનો ઉપયોગ થાય છે. જીરું સુગંધિત મસાલો અને ઔષધિ તરીકે ઓળખાય છે. સામાન્ય રીતે જીરાનું વાવેતર સૂકા પ્રદેશમાં થાય છે. એકદમ ઓછા પાણી અને ભેજની ગેરહાજરીમાં જીરાનું મબલક ઉત્પાદન થાય છે. ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં સાંતલપુર, રાધનપુર, ભાભર, વાવ, સુઈગામ, થરાદથી માંડી રાજસ્થાનના સાંચોર સુધીનો બેલ્ટ જીરાના વાવેતર માટે જાણીતો છે. આ વિસ્તારમાં ખૂબ જ મોટા પ્રમાણમાં જીરાનું વાવેતર કરવામાં આવે છે. જીરાની ખેતી 120ની ખેતી છે અને નવેમ્બર મહિનામાં તેનું વાવેતર કરવામાં આવે છે. ફેબ્રુઆરી માસમાં તેનું ઉત્પાદન શરૂ થતું હોય છે. વાવેતર પહેલાં જમીનને સમતલ કરવામાં આવે છે અને ત્યારબાદ જ તેનું વાવેતર કરવામાં આવે છે. જીરાની ખેતી અન્ય પાકો કરતાં ઓછા પાણીની જરૂરિયાત પડતી હોય છે, પરંતુ જીરામાં જંતુનાશક દવાનો ઉપયોગ વધારે કરવામાં આવે છે, કારણ કે જીરાના વાવેતર બાદ સુકારો, કાળિયો અને ચરમી નામનો રોગ થવાની શક્યતા વધારે રહેતી હોય છે. જેથી વાવેતર બાદ 60 દિવસમાં 3 પાણી આપવાના હોય છે અને નિયમિત નિંદામણ પણ કરવાનું હોય છે. આ ઉપરાંત વિવિધ રોગથી જીરાના પાકને બચાવવા માટે નિયમિત દવાઓનો છંટકાવ પણ કરવો પડતો હોય છે. એટલે કે જીરાનો પાક મહેનત માંગી લેતો પાક હોવાનું ખેડૂતો પણ જણાવી રહ્યા છે. ઓછા પાણીએ થતી પરંતુ મહેનત માંગી લેતી જીરાની ખેતી ખૂબ જ પડકારજનક હોય છે. માવજતની સાથે સાથે જીરાની ખેતી જોખમી ખેતી પણ છે. ખેતરમાં ખેડ કર્યા બાદ જ્યારે વાવેતર કરવામાં આવે છે ત્યારબાદ ડીએપી ખાતરનો છંટકાવ કરવામાં આવે છે. જીરાની ખેતી માટે પ્રતિ એકર 30થી 35 હજારનો ખર્ચ થાય છે, જેમાં દવા, બિયારણ, ખાતર અને મજૂરીનો પણ સમાવેશ થાય છે. જીરાનો પાક ઓછા પાણીએ થતો હોવા ઉપરાંત રોકડીયો પાક છે અને તેના લીધે આ વિસ્તારના ખેડૂતો ખૂબ જ મોટા પ્રમાણમાં જીરાનું વાવેતર કરે છે. પરંતુ જીરાની ખેતીની એક ખાસિયત એ છે કે જો સારું ઉત્પાદન અને સારા ભાવ મળે તો ખેડૂતોને જીરાની ખેતી માલામાલ કરી દે છે, નહીંતર જીરાની ખેતી કરનાર ખેડૂતને પાયમાલ પણ થવું પડે છે. એટલે જ આ વિસ્તારના ખેડૂતો જીરાને ખેતીને જુગાર માને છે.
જીરું છે એ રોકડીયો પાક છે. તેનું વાવેતર કર્યા પછી 120 દિવસે પાકે છે. જીરામાં 3 પાણી કે કોઈ ખેડૂતો 4 પણ મૂકી શકે છે. જેનો પાયાનું ખાતર ડીએપી, યુરિયા, જે રોગ માટે દવાઓ છે, મેન્કોજેબ છે, એન્ટ્રાકોલ છે, ફૂગનાશક દવાઓ છે, ગગનદીપ છે, એ પણ છંટકાવ કરવો પડે છે. અને જીરામાં અનેક પ્રકારના રોગો આવતા છે, જેવા કે સુકારો, કાળી ચરમી અને ઠારથી ઝાકળ બિંદુથી પણ રોગ આવતા હોય છે. ખેડૂત સખત મહેનત કરે ત્યારે 120 દિવસે જીરું પાકે છે. એવું 100% નથી કે પાકી જશે, કુદરતી આવરણો સામે લડી અને લે છે. એના માટે ક્યારેક જીરું નિહાલ પણ કરે છે અને ક્યારેક જીરું પાયમાલ પણ કરે છે.
જીરાની ખેતી જુગાર જેવી ખેતી છે અને તેની ખેતીમાં નુકસાન થવાની પણ વિશેષ સંભાવના હોવા છતાં ઉત્તર ગુજરાતના ખેડૂતો શા માટે જીરાની ખેતી પસંદ કરી રહ્યા છે? તો તેના માટેના કારણોમાં સૌથી મહત્વનું કારણ સિંચાઈનું પાણી છે. ઉત્તર ગુજરાતમાં જ્યાં જીરાનું વાવેતર થાય છે તે વિસ્તાર રણ પ્રદેશ જેવો પ્રદેશ અને તેના લીધે અહીં પાણીની ખૂબ જ કટોકટી છે. જીરાનો પાક એકદમ ઓછા પાણીએ થતો હોવા ઉપરાંત જીરાનો પાક રોકડીયો પાક છે. તેના લીધે જ આ વિસ્તારના ખેડૂતો અન્ય પાકોને બદલે જીરાનું વાવેતર કરી જોખમ ઉઠાવવા માટે પણ હંમેશા તૈયાર રહેતા હોય છે.
અમારા વિસ્તારની અંદર જીરું વધારે કરવામાં એટલા માટે આવે છે કે અહીંયા આગળ આ જીરાને 3થી 4 પાણીમાં એક તો પાકતું હોય છે. પછી અમારી બાજુ જે સરહદી વિસ્તાર છે એની અંદર ખેડૂતો વધારે જીરું કરે છે કે એમની પાસે જમીનો પણ સારી એવી હોય છે અને આની અંદર પાણી પણ ઓછા જોતા હોય છે. દવાનો બીજો છંટકાવ બહુ કરવો પડે. આમ તો સેન્સિટિવ પાક છે બહુ, કે એને જીરાની અંદર દવાઓ જુએ, બીજું હવામાનને અનુકૂળ બધી જ રીતે એને નિંદામણ છે. આ જે મોંઘો પાક કહેવાય, એમ જો મળે તો બહુ સારું એવું મળતું હોય છે. આની અંદર જો ભાવન બીજાને ટકી રહે તો આની અંદર ઘણા એવા સારા એવા રૂપિયા મળતા હોય છે. પણ જો ન મળે ને દાખલા તરીકે હવામાનમાં બીજા તો કોઈ બી પણ પ્રકારનો પલટો આવે છે તો આની અંદર નુકસાન પણ એટલું મોટા પાયે ખેડૂતોને આવતું હોય છે.
ઉત્તર ગુજરાત અને દક્ષિણ રાજસ્થાનનો પ્રદેશ એકદમ રણ પ્રદેશ છે અને આ વિસ્તાર મરુસ્થળ તરીકે ઓળખાય છે. તેના લીધે આ વિસ્તારમાં સિંચાઈના પાણીની તો વાત દૂર છે, પરંતુ પીવાનું પાણી પણ ખૂબ જ મુશ્કેલીથી મળતું હોય છે. જે રાજસ્થાનના સાંચોરથી ગુજરાતના સાતલપુર સુધીના વિસ્તારમાં વસતા ખેડૂતો જીરાનું વાવેતર કરતા હોય છે. આ વિસ્તારમાં રબી સિઝનમાં ખૂબ જ મોટા પ્રમાણમાં જીરાનું વાવેતર થાય છે. અહીં જે જીરાનું ઉત્પાદન થાય છે તેમાં મોટાભાગનું ઉત્પાદન થરાદ ખાતે આવેલા થરાદ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં આવતું હોય છે. જીરાના ભાવો ઊંચા હોવા છતાં વાર્ષિક 20 લાખ જીરાની બોરીની આવક થરાદ માર્કેટ યાર્ડમાં થતી હોય છે.
આમ જોઈએ તો ગુજરાતની અંદર મોટાભાગનું જીરું ઉત્તર ગુજરાતની અંદર થતું હોય છે અને ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને સાંતલપુર, રાધનપુર, સુઈગામ, વાવ, થરાદ જેવા સૂકા વિસ્તારમાં વધુ પ્રમાણમાં ઉત્પાદન મળતું હોય છે અને વાવેતર પણ મોટું થતું હોય છે. સાથે સાથે ગુજરાતની અડીને આવેલા રાજસ્થાનની અંદર પણ સાચો સાઈડમાં પણ જીરું સારા પ્રમાણમાં થતું હોય છે.
કેટલું ઉત્પાદન થતું હોય છે બીજા પાકો કરતાં?
આમ એવરેજ બીજા પાકો કરતાં ઓછું થાય, પણ એના ભાવના વળતર રૂપે ખેડૂતને સારું પરવડે એવું હોય છે, જેથી કરીને મોટા ભાગે લોકો ઓછા પાણીથી અને વધુ ઉત્પાદન લેવા માટે જીરું વાવતા હોય છે. તેમાં મહેનત પણ બહુ ઓછી હોય છે.
જીરાનો ઉપયોગ ક્યાં ક્યાં થાય છે?
જીરાનો ઉપયોગ મોટા ભાગે મસાલા પાકોની અંદર એટલે કે ખાવાની અંદર થાય છે, સૌંદર્ય પ્રસાધનો માટે થાય છે અને આયુર્વેદિક ઉપયોગ માટે પણ થતો હોય છે. સાથે સાથે બીજા દેશોની અંદર એક્સપોર્ટ પણ થતો હોય છે. એક્સપોર્ટ થતા માટે મોટાભાગનું જીરું અહીંથી રાજકોટ, ઊંઝા જેવા મોટા જ્યાં એક્સપોર્ટરો હોય ત્યાં જતું હોય છે અને ત્યાંથી એક્સપોર્ટ થતું હોય છે.
સરહદી પંથકમાં ખૂબ જ મોટા પ્રમાણમાં જીરાનું ઉત્પાદન થાય છે અને આ વિસ્તારમાં તૈયાર થતા જીરાની ગુણવત્તા પણ ખૂબ જ ઊંચી હોવાના લીધે અહીંના જીરાની વિદેશ સુધી માંગ છે. થરાદ માર્કેટ યાર્ડમાં જીરાની સિઝનમાં દૈનિક 10થી 12 હજાર બોરી જીરાની આવક થતી હોય છે અને થરાદ માર્કેટ યાર્ડમાં આવેલું જીરું અહીં પેકિંગ થાય છે અને થરાદથી ઊંઝા અને રાજકોટ જતું હોય છે અને ત્યાંથી આ જીરાની નિકાસ વિદેશોમાં પણ થાય છે.
અમારે અહીંયા જીરાની આવક બહુ મોટા પ્રમાણમાં થાય છે. દૈનિક જીરું 10થી 15 હજાર બોરીની આવક દૈનિક વેપાર થાય છે. અમારું જીરું અહીંથી કલીન કરી અને વિદેશોમાં પણ એક્સપોર્ટ થાય છે. જીરાનો દાણો બહુ બેસ્ટ, મોટો, ક્વોલિટી સારી આવે છે અને ઠંડા પ્રદેશોમાં ઉત્તર ગુજરાતના જીરાની બહુ પણ માંગ રહે છે.
સુગંધિત જીરું ખેડૂતોની ખરી મહેનતથી તૈયાર થતું હોય છે. ખેડૂતોના પરસેવાથી જીરામાં સોડમ આવતી હોય છે ત્યારે તૈયાર થયેલા જીરાના ભાવો ઊંચા રહેતા હોય છે. જીરાને ખેડૂતો કાચું સોનું તરીકે પણ ઓળખે છે, કારણ કે જીરાની ખેતી મસાલા પાક તરીકે ઓળખાય છે અને તેનો ખાવામાં તો ઉપયોગ થાય જ છે, પરંતુ સાથે સાથે સૌંદર્ય પ્રસાધનો અને આયુર્વેદમાં પણ ખૂબ જ ઉપયોગ થાય છે. આ ઉપરાંત વિદેશોમાં જીરાની ખૂબ જ માંગ રહેતી હોવાના લીધે તેના ભાવો ઊંચા રહેતા હોય છે.
અહીં સાચોથી કરીને શેઠ રાધનપુર સુધીનું જીરું આવે છે. 20 લાખ બોરી આવવાનો અંદાજ છે અને જીરામાં ભાવ સારા મળે છે અને રોકડીયો પાક છે. ખેડૂતોને પણ આમાં પૈસા સારા મળે છે અને ઝડપી પાક થાય છે. એ માટે કરીને ખેડૂતો જીરું વાવવાનું પસંદ કરે છે.
ખેડૂતો માટે કાચું સોનું અને રસોઈમાં શ્રેષ્ઠ સ્વાદ પ્રદાન કરતા જીરાનો ઉપયોગ આયુર્વેદમાં પણ ખૂબ જ થાય છે. આયુર્વેદના જાણકારોનું માનીએ તો જીરાને આયુર્વેદમાં દીપન પાચન તરીકે ઓળખવામાં આવે છે, જે ખોરાકના પાચનમાં ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. આ ઉપરાંત જીરું સુગંધિત પદાર્થ હોવાની સાથે સાથે જીરામાંથી જીરેનિયમ નામનું તેલ નીકળે છે, જે અપચાને દૂર કરવા ઉપરાંત વાયુ રોગનો નાશ પણ કરે છે અને શ્રેષ્ઠ કૃમિનાશક હોવાનું આયુર્વેદના જાણકારો જણાવી રહ્યા છે.
જીરું આયુર્વેદિક દ્રષ્ટિએ દીપન પાચન છે. દીપન એટલે કે ખાધેલા ખોરાકને પચાવે, અગ્નિને તેજ કરે અને ભૂખ લગાડે અને સુગંધિકર પદાર્થ છે. જીરામાંથી પરદેશમાં જીરેનિયમ નામનું ઓઇલ પણ નીકળે છે અને એ પેટના રોગોમાં ખૂબ વપરાય છે. પેટમાં અપચન થવું, પેટમાં ગેસ રહેવો, પેટમાં આફરો હોય તો જીરાની ફાંકી લેવામાં આવે છે. આયુર્વેદની ઘણી બધી ઔષધોમાં જીરું પડે છે. જીરું કૃમિનો નાશ કરે છે. પેટની અંદર જે ગેસ થતો હોય એવો વ્યક્તિ જો એક એક ચમચી જમ્યા પછી જીરાનું સેવન કરે તો પણ પેટના પાચનમાં અદ્ભુત લાભ થાય છે અને ગેસમાંથી મુક્તિ મળે છે.
જીરાની ખેતી કેવી રીતે થાય છે, ક્યાં ક્યાં થાય છે, જીરાની ખેતી કરતા ખેડૂતોને કયા કયા પડકારોનો સામનો કરવો પડે છે, ઉપરાંત જીરાનો ઉપયોગ ક્યાં ક્યાં અને કેવી રીતે થાય છે તેની વિસ્તૃત માહિતી, મોંમાં પાણી લાવતો જીરાનો સ્વાદ લેવા માટે ખેડૂતોને કેટકેટલા જતન કરવા પડે છે અને ત્યારે આ જીરું તૈયાર થતું હોય છે. જીરાની ખેતીને ખેડૂતો એક જુગાર માને છે અને જણાવે છે કે ખેતરમાં ઉભેલું જીરું તો જો સારો ભાવ મળે તો ખેડૂતોને કરે માલામાલ અને જો કુદરતી આફત કે સારા ભાવ ન મળે તો કરી નાખે છે પાયમાલ. જીરા વિશેની સંપૂર્ણ માહિતી વિશેનો અમારો આ કાર્યક્રમ તમને જરૂર પસંદ પડ્યો હશે. આવા જ માહિતીસભર કાર્યક્રમ માટે અમારી સાથે જોડાયેલા રહો.